નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 21થી લઈ અને 28 ડિસેમ્બર 2024 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો માવઠાની સંભાવના પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈએ, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે હાલ મધ્ય પશ્ચિમ બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે, જે આજે સવારે વિશાખાપટ્ટનમથી 13.5 ડિગ્રી નોર્થ, 84 ઈસ્ટ અને 440 કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વ વિસ્તારમાં છે અને સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધે છે. આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ નબળી પડશે અને એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે 26થી 27 ડિસેમ્બર આસપાસ સક્રિય થશે. તો હાલ ઠંડી મામલે લઘુત્તમ તાપમાન નોર્મલથી 2 ડિગ્રી વધુ છે, તો અમુક જગ્યાએ 2 ડિગ્રી ઓછું જોવા મળી રહ્યું છે, જેમાં અમદાવાદમાં 14.4, નોર્મલથી 1 ડિગ્રી ઊંચું, રાજકોટમાં 9.4, જે નોર્મલથી 4 ડિગ્રી નીચું, અમરેલીમાં 11, જે નોર્મલથી 2 ડિગ્રી નીચું, ડીસામાં 13.7, જે નોર્મલથી 2 ડિગ્રી ઊંચું અને ભુજમાં 11.3, જે નોર્મલથી 1 ડિગ્રી નીચું જોવા મળેલ છે. ત્યારે ખાસ કરીને વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ 21થી 28 ડિસેમ્બર 2024 સુધીની આગાહી કરતા જણાવે છે કે આ તારીખો દરમિયાન પવન મુખ્યત્વે ઉત્તર ઉત્તર પૂર્વના ફૂંકાશે અને તારીખ 22, 23 અને 27, 28 ડિસેમ્બરના પવન નોર્મલથી વધુ એટલે કે 5થી 10 કિલોમીટરની ઝડપે ફૂંકાશે અને મુખ્યત્વે વાતાવરણ આ તારીખોમાં ચોખ્ખું રહેશે, પરંતુ તારીખ 26 અને 27 ડિસેમ્બરના રોજ છૂટા છવાયા વાદળો જોવા મળશે અને હાલ નોર્મલ ન્યૂનતમ તાપમાન 11થી 13 ડિગ્રી જેટલું ગણાય, ત્યારે ખાસ કરીને 22, 23થી તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે અને 24, 25ના ફરી તાપમાન ઘટશે અને તારીખ 26થી લઈ અને 28ના તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો વધારો થશે. તો ખાસ કરીને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેની અસરથી દક્ષિણ અને પૂર્વ રાજસ્થાન અને લાગુ નોર્થ વેસ્ટ મધ્યપ્રદેશના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતાઓ છે અને તેના અનુસંધાને તારીખ 26, 27 ડિસેમ્બરના દક્ષિણ રાજસ્થાન અને લાગુ મધ્યપ્રદેશના અને ઉત્તર અને પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી છાટાછૂટીની શક્યતા પણ તેમને વ્યક્ત કરવામાં આવી છે અને આ અંગે સોમવારે ફરીથી અપડેટ આવશે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે 26 અને 27 ડિસેમ્બરના ઉત્તર અને પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી છાટાછૂટીની શક્યતાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો એકંદરે ખૂબ જ મોટી આગાહી, 26થી 27 ડિસેમ્બર આ તારીખો દરમિયાન માવઠાની સંભાવના અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે.